નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આપણે હંમેશા વિચારીએ છીએ કે જેઓ પુણ્ય કરે છે તે સ્વર્ગમાં જાય છે અને પાપી અને ક્રૂર લોકો હંમેશા નરકમાં જાય છે. પરંતુ આ વાર્તા દ્વારા આજે અમે તમને જણાવીશું કે સ્વર્ગમાં જવાનો વાસ્તવિક અધિકાર કોને છે, તે કયા કાર્યો છે જેનાથી તમારી બધી તકલીફો અને પાપ દૂર થાય છે. તો મિત્રો, આજની આ પવિત્ર કથા અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આજની આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક બનવાની છે. તો મિત્રો, વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. એકવાર પૃથ્વી પર ચાર લોકો એક સાથે મૃત્યુ પામ્યા. તે જ સમયે યમના દૂત ચારેયને લેવા માટે આવ્યા. એક વ્યક્તિ રાજા હતો, એક ખૂબ જ શ્રીમંત વેપારી હતો, ત્રીજો પૂજારી હતો અને ચોથો એક ગરીબ મજૂર હતો. જ્યારે યમના દૂત એ ચાર આત્માઓ સાથે યમરાજના દરબારમાં પહોંચ્યા તો તે ચારેય લોકો વિચારતા હતા કે કોણ સ્વર્ગમાં જશે અને કોણ નરકમાં જશે. ચારેય પોતાના આસન પર બેઠા. તેઓ પોતે જ સ્વર્ગમાં જવાની વાત કરવા લાગ્યા. સૌથી પહેલાં તો રાજાએ કહ્યું, જુઓ, ધર્મરાજ મને અવશ્ય સ્વર્ગમાં મોકલશે. મારા ઘણા સારા કાર્યો છે. મારા દ્વાર પર જે કોઈ પણ આવ્યું છે મેં તેને એટલું બધું આપ્યું છે કે જીવનભર મારું નામ ભૂલી ના શકે. લાખો લોકોને ખાવાનું અને રહેવા માટે આશ્રય આપ્યો છે. આથી મારા કર્મોને જોઈને ધર્મરાજ મને અવશ્ય સ્વર્ગમાં મોકલશે. રાજાની વાત સાંભળીને ધનિક વેપારી કહેવા લાગ્યો કે ભાઈ, મેં પૃથ્વી પર રહીને ઘણું ધન કમાવ્યું છે અને મેં મારી કમાણીનો અડધો ભાગ હંમેશા દાન અને સત્કાર્યોમાં વાપર્યો છે. ત્યારબાદ ત્રીજો જે વ્યક્તિ હતો તે પૂજારી પણ કહેવા લાગ્યો કે અરે ભાઈ, સ્વર્ગની વાત ક્યાં કરો છો? સ્વર્ગમાં જવું એ સહેલું કામ નથી. દાનની સાથે પૂજા પણ કરવી પડે. તેથી હું જ સ્વર્ગમાં જઈશ, કારણ કે મેં ભગવાનની ખૂબ જ પૂજા કરી છે અને મારા શુભ કાર્યોને લીધે જ હું એ વાત સારી રીતે જાણું છું. જ્યારે ત્રણેય વ્યક્તિ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા પછી ત્રણેય ચોથા વ્યક્તિ એટલે કે તે મજૂર તરફ જોઈને આશ્ચર્ય પામે કે હવે આ શું કહે છે? તે કહે છે કે તેણે કોઈ સારું કાર્ય કર્યું છે કે નહીં, અથવા તેણે આખી જિંદગી મજૂર તરીકે કામ કરી અને અન્યના હાથે જીવી છે. આ ચર્ચા ચાલી રહી હતી કે એટલામાં જ ચિત્રગુપ્ત પધાર્યા. ત્યારબાદ ચિત્રગુપ્તે રાજાને પોતાની પાસે બોલાવ્યા અને પૂછ્યું કે તમે પૃથ્વી પરના ખૂબ જ મોટા રાજા હતા, તમારા શું સારા કાર્યો છે? તમે તમારા જીવનમાં કેટલા લોકોને નુકસાન પહોંચાડ્યું છે અને તમે કેટલા લોકોનું ભલું કર્યું છે? તે હું મારા પુસ્તકને જોઈને નક્કી કરીશ કે તમને સ્વર્ગમાં જવાનો અધિકાર છે કે નહીં. ત્યારે રાજા પોતાના કાર્યો વિશે કહે છે, મારા રાજ્યમાં બહુ ઓછા લોકો સુખી હતા. હું મારા રાજ્યના લોકોને કોઈ વસ્તુની કમી ન થવા દઈ દરેક ભૂખ્યાને દરરોજ લાખો રૂપિયાનું દાન આપતો હતો. રાજાની વાત સાંભળીને ચિત્રગુપ્તે તેમનું પુસ્તક ઉપાડ્યું અને તેમાં જોવા લાગ્યા. તેણે રાજાને કહ્યું કે તમે જે કહી રહ્યા છો તે બિલકુલ સાચું છે, પરંતુ તમે તમારા રાજ્યની સીમાઓને વિસ્તૃત કરવા ઘણા બધા યુદ્ધો કર્યા છે.
અને આ યુદ્ધના કારણે તમે કેટલાય પરિવારોને અનાથ કર્યા છે, તેથી તમે સ્વર્ગમાં જવાના હકદાર નથી. આ સાંભળી રાજા ચૂપચાપ પીછેહટ કરી ગયા. ચિત્રગુપ્તે વેપારીને પૂછ્યું, તમે પૃથ્વી પર કયા સારા કાર્યો કર્યા છે? તે વેપારી કહે છે, મેં પૃથ્વી પર જે પૈસા કમાયા છે તેનો અડધો ભાગ લાખો લોકો પાછળ દાન કરી દીધો છે. ઘણા આશ્રમોને દાન આપ્યું, ઘણા બેઘર લોકોને મારા પૈસાથી ઘર બનાવી આપ્યા, ઘણા શહેરોમાં મંદિરો અને ઘણી જગ્યાએ ધર્મશાળાઓ બનાવી. વેપારીની વાત સાંભળીને ચિત્રગુપ્તે તેની ચોપડી ખોલી, જેમાં તેના જીવનના સારા ખરાબ કાર્યો લખેલા હતા. તમે જે કહો છો તે સાચું છે. તમે ધરતી પર બહુ જ દાન કર્યું છે. તમારું પાપ એ છે કે તમે પૃથ્વી પર જે પણ દાન કર્યું છે તે પૈસા કમાવા માટે કર્યું છે. તમે ઘણું ખોટું બોલ્યા છો. તમે ઘણી બધી છેતરપિંડી કરી છે, ઘણી વસ્તુઓમાં ભેળસેળ કરી છે અને નકલી વસ્તુઓ વેચી છે. તમારા કાર્યોથી કેટલા લોકો બીમાર પડ્યા અને અજાણતા મૃત્યુ પામ્યા છે. કેટલાએ આત્મહત્યા કરી છે. કેટલા લોકોની મહેનતની કમાણી તમારી પાસે ગઈ છે. તે બધા લોકોનો શ્રાપ તમારી સાથે છે. તમે જે કંઈ સારું કામ કર્યું છે તે કર્મ રદબાતલ થઈ ગયું છે. તેથી તમારામાં કોઈ પણ શુભ કર્મ નથી. તમે પણ સ્વર્ગમાં જવાના હકદાર નથી. ત્યારબાદ પંડિતજીને આગળ બોલાવવામાં આવ્યા અને પૂછવા લાગ્યા કે તમે તમારા જીવનમાં શું સારા કાર્યો કર્યા છે? તો પંડિતજીએ કહ્યું કે મેં હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, હજારો યજ્ઞો કર્યા છે, હજારો ઘરોમાં રાત દિવસ પૂજા કરી છે, હજારો કન્યાઓના લગ્ન કરાવ્યા છે, લાખો પિંડદાન શ્રાદ્ધ કર્યા છે, અસંખ્ય લોકોને માર્ગદર્શન આપ્યું છે. આનાથી વધુ શુભ શું હોઈ શકે? આ પછી ચિત્રગુપ્ત પોતાના પુસ્તકને જોઈને કહે છે, તમે આજ સુધી કોઈપણ યજ્ઞ કે પૂજા વિધિ ક્યારેય પણ પૂરા ભાવથી નથી કરી. માત્ર પૈસા મેળવવાના ઉદ્દેશથી તમે હંમેશા પૂજા કરી છે. તમારું કોઈ પણ કાર્ય તમે ક્યારેય નિસ્વાર્થપણે કર્યું નથી. તેથી તમે પણ સ્વર્ગમાં જવાના હકદાર નથી. હવે પેલા મજૂરનો વારો આવ્યો. ચિત્રગુપ્ત મજૂરને પૂછવા લાગ્યા કે તે કેવા કર્મ કર્યા છે? ત્યારે મજૂર કહેવા લાગ્યો કે હું આખી જિંદગી મહેનત કરીને મારા પરિવારને ટેકો આપતો હતો. હું ગરીબ ઘરમાં જન્મ્યો હતો. હું દાન, હવન અને પૂજા કરવાને સમર્થ ન હતો. હું મારા પરિવારનું ભરણપોષણ કરવા આખો દિવસ મહેનત મજૂરી કરતો હતો અને બાકીનો સમય મારા વૃદ્ધ માતા પિતાની સેવા કરવામાં અને તેમના વસ્ત્રો બદલાવવામાં વિતાવતો હતો. ચિત્રગુપ્તે તેના પુસ્તકમાં જોયું અને પછી તે મજૂરને તેના સમગ્ર જીવનની ઘટનાઓ યાદ આવે છે. એક દિવસ તે ભૂખ્યો હતો અને રોટલી ખાવા બેઠો હતો કે અચાનક જ એક ખૂબ જ નબળો અને માંદો કૂતરો ચાલતો આવ્યો, જે બરાબર ચાલી પણ શકતો ન હતો. તે આવીને મારી સામે બેઠો અને મારી રોટલીને ધ્યાનથી જોવા લાગ્યો અને મેં મારી રોટલી એ કૂતરાને ખવડાવી દીધી અને તે દિવસે મેં આખો દિવસ ખાલી પેટે કામ કર્યું હતું. ચિત્રગુપ્ત હસ્યા અને તેનો હાથ પકડીને ખૂબ આદર સાથે સ્વર્ગમાં લઈ ગયા અને કહ્યું, જે બીજા વ્યક્તિના કલ્યાણ માટે નિસ્વાર્થ ભાવે જે પણ કર્મ કરે છે તે સૌથી મોટું પુણ્ય છે.
મિત્રો, ફક્ત તે જ વ્યક્તિ સ્વર્ગમાં જાય છે જેણે હંમેશા નિસ્વાર્થપણે કોઈ પણ આશા રાખ્યા વગર સાચા ભાવથી કોઈની સેવા કરી હોય. અને જે લોકો પોતાના માતા પિતાની દિલથી સેવા કરે છે તે લોકો આપોઆપ સ્વર્ગમાં જવાના અધિકારી બની જાય છે. આવા લોકો ભલે દાન પુણ્ય ના કરે, પણ તેની ક્ષમતા મુજબ નિસ્વાર્થપણે જે પણ સારું કર્મ કરે તેનાથી તેમના મુક્તિનો માર્ગ નક્કી થઈ જાય છે. તો મિત્રો, આશા છે કે તમને આજની વિડીયો જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો લાઇક કરીને વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.